દહેજના ગલેન્ડામાં ખાનગી કંપનીમાંથી શંકાસ્પદ કેમિકલ ભરેલા 20 બેરલો પોલીસે જપ્ત કર્યા.
ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના ગલેન્ડા ગામની સીમમાં આવેલી વંદના બેરલ નામની કંપનીમાંથી શંકાસ્પદ કેમિકલનો જથ્થો દહેજ પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે કુલ કિંમત રૂપિયા 8.27 લાખનો મુદ્દામાલ કબજે કરી એક ઇસમને પકડી પાડ્યો હતો. ભરૂચ દહેજ પોલીસ સ્ટેશનના માણસો તેમના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ સમયે પોલીસ કોન્સ્ટેબલ શેતાનસિંહ દિલીપસિંહને માહિતી મળી હતી કે ગલેન્ડા ગામ પાસે આવેલી વંદના બેરલ નામની કંપનીમાં શંકાસ્પદ કેમિકલના બેરલો પડેલા છે. જેથી પોલીસે સ્થળ પર તપાસ કરતા વોશિંગ એરિયાની બાજુમાં પતરાના શેડમાં લોખંડના આશરે 200 200 લીટરના અલગ અલગ પ્રવાહી તથા ઘન પ્રવાહી કેમિકલ ભરેલા 20 બેરલો મળી આવ્યા હતા. આ અંગે ત્યાં હાજર મળી આવેલા અંકલેશ્વરના કોસમડીના ગાર્ડન સિટીમાં રહેતા કિશોર મોહનભાઈ ભદ્રાને આ ઘન પ્રવાહી અંગે બિલ કે આધાર પુરાવા માંગતા તેણે નહીં હોવાનું જણાવી ગોળ ગોળ જવાબ આપ્યા હતા. જેથી આ ઘન પ્રવાહી તેમણે ચોરી અથવા છળકપટથી મેળવેલ હોવાનું જણાઈ આવ્યું હતું. પોલીસે અલગ અલગ બેરલો ભરેલા ઘન પ્રવાહી કેમિકલ લીટર 3900, જેની કિંમત રૂપિયા 8.27 લાખનો કબજે કરવામાં આવ્યું હતું. પોલીસે કિશોર ભદ્રાની સીઆરપીસી કલમ 41 પેટા કલમ 1 અને પેટા કલમ ડી મુજબ અટક કરી અને તપાસ મુદ્દામાલ સીઆરપીસી કલમ 102 મુજબ વધુ તપાસ અર્થે કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.